પુરના પ્રકોપને કારણે હાઈકમાન્ડના આદેશ બાદ હર્ષ સંઘવીએ વડોદરામાં ઉજાગરા કરવા પડ્યા હતા. પ્રજા દ્વારા ધારાસભ્ય દંડકને ચૂંટાઈને આવેલા નગરસેવકનો વિરોધ બાદ હાઈકમાન્ડના આદેશ બાદ રાજ્યના ગૃહમંત્રી અને વડોદરાના પ્રભારી મંત્રી હર્ષ સંઘવી ગત રાત્રે વડોદરા આવી પહોંચ્યા હતા. મોડી રાત્રેથી વહેલી સવાર સુધી તેઓ અનેક વિસ્તારોમાં ફર્યા હતા. વડોદરાની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીની કાલાઘોડા બ્રિજ પર મુલાકાત લીધી હતી. ત્યારબાદ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરીને તેમણે પાલિકાની વિવિધ ટીમો દ્વારા કરવામાં આવતી સફાઈ તથા અન્ય કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. સાથે ઝોનલ મિટિંગ લીધી હતી. તેઓએ જણાવ્યું હતું કે લોકોએ તકલીફ ભોગવી છે તો તેઓ જરૂરથી કહેશે અને અમારે સાંભળવાનું છે. ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય બાળુ શુક્લા, મનીષા વકીલ અને કોર્પોરેટર બંદી શાહને લોકોના રોષનો સામનો કરવો પડ્યો હતો. આથી હર્ષ સંઘવી તાબડતોબ પરિસ્થિતિને કંટ્રોલ કરવા વડોદરા દોડી આવ્યા છે તેમ સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે.
વડોદરાની સારી વાત, આવી તકલીફમાં લોકોએ એકબીજાને કેવી મદદ કરી, લોકોએ કઈ રીતે આ તકલીફની અંદરથી સામનો કરીને બહાર આવ્યા, આ બધી જ મદદમાં બધા જ લોકો એકબીજા જોડે ઊભા રહ્યા. આ આપણા સફાઈ કર્મચારીઓ મહાનગરપાલિકાના છેલ્લા અનેક દિવસથી તમે એ લોકોને કામ કરતા જોયા હશે. ભારે વરસાદ હતો, પાણી ભરાયું હતું, એમના ઘરે બી પાણી ભરાયું હતું. સાહેબ, આપણા વડોદરાને સાફ રાખવા માટે એ લોકો ત્યારેય ડ્યુટી પર હતા. આ પોલીસના જવાનો, આ મહાનગરપાલિકાની ટીમ, તમે સૌ તો દરેક સોસાયટી તક કદાચ ના પહોંચી શક્યા હોય, પરંતુ તમે સૌ તો સાક્ષી છો કે પહેલાં બી 2 દિવસ પહેલાં બી ઘરે ઘરે જે ગલી ગલીએ જઈને કઈ રીતે બચવું જોઈએ, કઈ રીતે આપણે નીકળવું જોઈએ એ માટેનો બી પ્રયાસ થયો. એના પછી બી કામગીરી થઈ અને હજી બી થશે. અને જ્યાં ચૂક હશે ત્યાં જરૂરથી ચેક કરવામાં આવશે, એમાં કોઈ બીજો વિષય નથી. વડોદરાના નગરજનો બધા એક થઈને આ મુશ્કેલ ઘડીનો સામનો કર્યો છે. તે માટે જ મેં કાલે બી કહ્યું કે વડોદરાના નગરજનો બે હાથ જોડીને વંદન કરવા પડે. એકબીજાને મદદ કઈ રીતે થઈ શકે તે માટેનું ઉત્તમ ઉદાહરણ એ વડોદરાના નાગરિકો પાસે શીખવું જોઈએ.
સાહેબ, આપ આટલું સારું.